નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યમાં arto વિભાગના ટેકનિકલ અધિકારીઓ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈ આંદોલન કરી રહ્યા છે, ત્યારે મહીસાગર જિલ્લાની lunawada ARTO કચેરી ખાતે તમામ ટેકનિકલ અધિકારીગણ અને કર્મચારીઓ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈ ઓફિસ સમય પહેલા અને બપોરના રિસેસના સમયે પોતાની માંગણીઓ લઈ સૂત્રોચ્ચાર અને ઘંટનાદ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેઓની મુખ્ય માંગણીઓમાં પ્રોબેશન, પ્રમોશન, ચેકપોઇન્ટ પર પડતી અગવડતાનું નિવારણ, બિનામી અરજીઓ પર થતી કાર્યવાહી સહિત 19 જેટલી અન્ય માંગણીઓને લઈ વિરોધ નોંધાવ્યો હતો. તારીખ 26 ફેબ્રુઆરી 2024થી રોજે રોજ અલગ અલગ દિવસે કાર્યક્રમ યોજી વિરોધ નોંધાવી રહ્યા છે, જે 4 માર્ચ 2024 સુધી અલગ અલગ કાર્યક્રમ યોજી પોતાની માંગણીઓને રજૂ કરશે. ત્યારબાદ જો તેમની માંગ નહીં સ્વીકારાય તો આગામી 11 માર્ચથી અચોક્કસ મુદતની માસ સીએલ પર ઉતરવાની પણ તેઓ દ્વારા ચમકી ઉચ્ચારવામાં આવી હતી.
नहीं रुकेंगे, नहीं झुकेंगे, अब की बार नहीं रुकेंगे। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। कर्मचारी एकता जिंदाबाद, कर्मचारी एकता जिंदाबाद। Justice, justice, justice.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.